કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે ચાર બાર બે હજાર ચોવીસ અને બુધવારનો દિવસ. આજે બુધવારના દિવસે મિત્રો, બજાર ગિફ્ટ નિફ્ટી ફ્લેટિશ મોડમાં કામકાજ કરી રહી છે. લગભગ વીસથી પચીસ અંક જેટલી માઇનસ ખુલે એવા અણસાર દેખાઈ રહ્યા છે. હવે ગઈકાલે બજારમાં ધુઆધાર ઇન્ટરનલ સ્ટ્રેન્થ જબરદસ્ત જોવા મળી રહી છે અને તેજી જ તેજી જોવા મળી રહી છે. મિત્રો, સ્ટોક સ્પેસિફિક કામકાજ કરજો. તેજી છે તો તેજીના અવિરેકમાં આડાઅવળા કોઈ સ્ટોક્સ તમે પકડી ન લેતા, એ અવશ્ય ધ્યાન રાખજો. બીજું મિત્રો કે સ્ટ્રોંગ ફંડામેન્ટલવાળા સ્ટ્રોંગ ફંડામેન્ટલવાળા જે પણ સ્ટોક્સ હોય એના ઉપર વિશેષ ધ્યાન આપવાનું. સ્ટ્રોંગ ફંડામેન્ટલવાળા જે સ્ટોક્સ હોય એના ઉપર તમારે વિશેષ ધ્યાન આપી અને કામકાજ કરવાનું મિત્રો. હવે આપણે વાત કરીએ તો આજે કયા સ્ટોક્સમાં એક્શન જોવા મળશે અને આજે કઈ વસ્તુઓ ઉપર સ્ટોક્સ માર્કેટ, કયા શેર્સમાં આજે હલચલ જોવા મળશે, એના વિશે આજે આપણે હવે ચર્ચા કરીશું મિત્રો. કારણ કે મારા જેટલા પણ મિત્રો છે જે વિડીયો જુએ છે એ લોકોને આતુરતાથી રાહ જોતા હોય છે કે ભાઈ ક્યારે આ વિડીયો આવે ને એમાંથી ખબર પડે કે ભાઈ કયા સ્ટોક્સમાં આજે હલચલ જોવા મળી શકે એમ છે. તો આજે હલચલમાં રહેશે મેન એક ટોપિક છે DEFENCE STOCKS. DEFENCE STOCKS આજે હલચલમાં રહેશે મિત્રો અને તેજીમાં રહેશે. Hindustan Aeronautics, B D L, L and T L and T L and T પણ ડિફેન્સ કંપની છે. હા ભાઈ, એનજી એમાં એના અંદર મિસેલેનિયસ મિસલેનિયસ બધી જ જાતની સર્વિસીસ એની અંદર છે. કન્સ્ટ્રક્શન છે, પછી એન્જિનિયરિંગ છે, પછી આ ડિફેન્સ છે, બધી જ રોડ એન્ડ બધું જ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, બધું જ each and everything. L and T પણ સારી એવું બધી જ બધા ક્ષેત્રમાં કામકાજ કરી રહી છે. બીજું મિત્રો કે હિન્દુસ્તાન એરોનોટિક્સ, એલએન્ડટી, બીડીએલ, પછી પારસ ડિફેન્સ, આ બધા બીઈએલ, આ બધા જે સ્ટોક્સ છે એ બધા આજે રડાર પર રહેશે મિત્રો. આજે બધા સ્ટોક્સની અંદર તેજી જોવા મળી શકે છે મિત્રો. કેમ તો ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટ તરફથી એકવીસ હજાર સાતસો બસ બોતેર કરોડના ઓર્ડર આપવામાં આવેલા છે. જેટલી પણ ડિફેન્સ કંપનીઓ છે એમને થોડું થોડું વેચીને ડિસ્ટ્રીબ્યુટ કરીને કામકાજ કરવા માટે ઓર્ડર્સ આપેલા છે. ટોટલ એકવીસ હજાર સાતસો બોતેર કરોડના. એમાં વોટર જેટ એરક્રાફ્ટ બનાવવા માટેનો ઓર્ડર આપેલો છે. પછી જે વોટર જેટ ફાસ્ટ એટેક કરી શકે એ ટાઈપના એરક્રાફ્ટ એરક્રાફ્ટ બનાવવા માટેનો પણ ઓર્ડર આપેલું છે. જેટલા પણ ડિફેન્સના જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય એને બનાવવા માટેના ઓર્ડર્સ જારી કરવામાં આવેલા છે. એટલે આ સ્ટોક્સની અંદર આજે તેજી થાય તો નવાઈ ન પામતા મિત્રો. બીજું, આ વાત થઈ ગઈ ડિફેન્સની. હવે મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા અને ઇન્ડિગો, એક છે ઓટોમેકર કંપની અને બીજી છે જેટ જે પ્લેન ઉડાડે છે એ કંપની, એરોસ્પેસમાં કામ કરે છે. હવે આ જે ઇન્ડિગો અને મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા વચ્ચે ટ્રેડમાર્કની વોર ચાલી રહી છે. બંને એકબીજા ઉપર કેસ કરેલા છે કે ભાઈ, હમણાં જ જે લોન્ચ કરી મહિન્દ્રા એન્ડ મહિન્દ્રાએ એ ગાડી B E six E B E six E, એ જે લોગો છે, એ જે ટ્રેડમાર્ક છે, એ મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા એવું કહે છે કે ભાઈ, આ અમારો છે અને ઇન્ડિગો એનો મિસયુઝ કરે છે. અને ઇન્ડિગો એવું કહે છે કે ભાઈ, આ અઢાર વર્ષથી અમે આ લોગો વાપરીએ છીએ અને તમે શા માટે વાપરો છો? તમે આને ડિલીટ કરી નાખો. બંનેના એકબીજા ઉપર કેસ કરવામાં આવેલા છે અને બંનેમાં આજે સ્ટોક્સની અંદર એક્શન જોવા મળી શકે છે. નેગેટિવ થાય છે કે પોઝિટિવ એ હવે ખુલ્યા પછી ખ્યાલ આવશે મિત્રો. હવે આઈએક્સ, ઇન્ડિયન એનર્જી એક્સચેન્જ, એના અંદર પણ આજે મુવમેન્ટ આવે તો નવાઈ ન પામતા. પછી એક હોનાસા, હોનાસામાં પણ જે વરુણભાઈ અલધ જે હિસ્સેદારી છે એ એકત્રીસ પોઈન્ટ અઠ્યાસીથી એમણે વધારીને એકત્રીસ પોઈન્ટ ત્રાણું કરવામાં આવેલી છે. એટલે એમાં પણ હલચલ જોવા મળી શકે છે મિત્રો હોનાસામાં. એક હોનાસા પણ ધ્યાન રાખજો. પછી બીજું મિત્રો, પીબી હેલ્થ, પીબી હેલ્થ ઉપર પણ ધ્યાન રાખજો. હેલ્થ કેરમાં લગભગ સો મિલિયન ડોલરનું નવું નિવેશ કરવાનું વાત કરવામાં આવેલી છે, એનાઉન્સમેન્ટ કરવામાં આવેલું છે પીબી હેલ્થ કેર, એમાં પણ એક ધ્યાન રાખજો.
પછી એક ઓએનજીસી ઉપર ધ્યાન રાખજો. ઓએનજીસીમાં લગભગ હિસ્સો વધારવામાં આવેલો છે, તો એના અંદર પણ થોડું હલચલ જોવા મળી શકે છે. પછી વિપ્રો, વિપ્રોમાં પણ આજે મુવમેન્ટ જોવા મળી શકે છે, કારણ કે વિપ્રોએ શું કરેલું છે મિત્રો? નેટસ્ટેક કંપની સાથે કરાર કરેલા છે. નેટસ્ટેક કંપની હોય ને, જે એ લોકોની IT company, A company સાથે આ કરાર કરવામાં આવેલા છે, એટલે એના અંદર પણ આજે મુવમેન્ટ જોવા મળે તો નવાઈ ન પામતા મિત્રો. હવે બીજું એક વસ્તુ કહું તમને કે આજે પ્રાઇવેટ બેન્કોમાં પ્લસ પ્રાઇવેટ બેન્કોમાં એચડીએફસી બેંક ઉપર ધ્યાન રાખજો. એચડીએફસી બેંક નવા હાઈ તરફ જઈ રહ્યો છે, નવો હાઈ, રોજ નવો હાઈ બનાવી રહ્યો છે, એટલે એ પાવરફુલ સ્ટોક્સ છે. અને એની સાથે સાથે કદાચ આઈસીઆઈસીઆઈ બેંક, બધા સ્ટોકો પણ નવા હાઈ બનાવે તો નવાઈ ન પામતા. કોટક મહિન્દ્રા બેંક, બધા ઉપર ધ્યાન રાખજો, એક્સિસ બેંક, બધા ઉપર. હવે પીએમઆઈ આજે ચાર નવેમ્બર, ચાર ડિસેમ્બરના રોજ પીએમઆઈ સર્વિસીસના આંકડા આજે આવવાના છે ભારતના, તો એના ઉપર બધાની નજર મંડાયેલી રહેશે મિત્રો, તો એ પણ એક ધ્યાન રાખવા જેવું છે. બીજું, આજે ઇન્ડિયન નેવી ડે છે. કોઈને ખબર છે આ ઇન્ડિયન નેવી ડે આજે ઉજવવાનું હોય છે? આજે કયો ડે છે? Indian navy day. તો બધા જ નેવીના જેટલા પણ આપણા જવાનો છે એ બધાને આપણે સેલ્યુટ છે મિત્રો. હવે ચીન, ચીનના નવેમ્બર પીએમઆઈના આંકડા આવી ગયા છે. એના આંકડા બાવનથી બાવન ટકા, બાવનથી ઘટી અને એકાવન થયા છે, એટલે પીએમઆઈનો આંકડામાં થોડો ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યાં? ચીનમાં. તો ચીનમાં પણ આજે શેર માર્કેટની અંદર હલચલ જોવા મળી રહે છે અને એના કારણે ભારતીય બજાર ઉપર પણ અસર થતી હોય છે. હવે એક બીજી વાત કરું મિત્રો, જો આ ચીનની વાત નીકળી છે તો એક કોરિયન કોરિયા છે, એ કોરિયાની અંદર પણ થોડી તકલીફ થઈ છે. જે સત્તા પક્ષ અને વિપક્ષ, સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે વાટાઘાટામાં પ્રોબ્લેમ થયેલા છે અને એના કારણે રાજકીય જોખમ ઊભું થયેલું છે. રાજકીય જોખમ ઊભું થવાના કારણે ત્યાંથી એફઆઈઆઈ નીકળી અને કદાચ ભારતમાં આવે તો નવાઈ ન પામતા. હંમેશા એફઆઈઆઈ ને ક્યાંય પણ જોખમ લાગે તો તરત એ નીકળવાનું કરે અને ત્યાંથી નીકળી અને સારા અને આપણું ભારતનું બજાર છે, ઇન્ડિયન જે માર્કેટ છે એ ઇમર્જિંગ માર્કેટ છે, યાદ રાખવાનું, ઉભરતું બજાર કહેવાય, ઇમર્જિંગ માર્કેટ, વિકસિત દેશ, વિકાસશીલ દેશ, વિકસિત દેશ નહીં, વિકાસ કરતો દેશ છે.
જેણે વિકાસ કરી લીધો છે એવો દેશ નથી આ. વિકાસ કરી રહ્યો છે, વિકાસ કરવાની દોટમાં દોડી રહ્યો છે, એવા દેશમાં એફઆઈઆઈનું સો ટકા ઇન્વેસ્ટમેન્ટ આવે તો નવાઈ ન પામતા. બીજા એક સમાચાર છે મિત્રો કે ઇન્ફોએજ કંપની, જે નોકરી ડોટ કોમ જેને આપણે કહીએ છીએ, ઇન્ફોએજ કંપનીના જોબ ડેટા રિપોર્ટ આવેલા છે. તહેવારની સિઝનમાં નોકરીઓમાં મંદી જોવા મળી છે મિત્રો. તહેવારોની સિઝનમાં નોકરીઓમાં મંદી જોવા મળી રહી છે, એટલે જે પણ IT ગણો, હેલ્થકેર ગણો, પછી એફએમસીજી ગણો, બધી જ કંપનીઓમાં સુસ્તી જોવા મળી. જે નવા હાયર કરવાના હોય, જે ટોપમોસ્ટ ટોપ રેન્ક જે કર્મચારીઓ હાયર કરવાના હોય, એમાં મંદી જોવા મળી રહી છે, કારણ કે આ લોકોના આંકડા આવતા હોય છે. નવેમ્બરના આંકડા આવે એમાં ઇન્ફોએજના. ઇન્ફોએજ તમને લિસ્ટિંગ કંપની છે. ઇન્ફોએજ એટલે આપણે તમે ઇન્ફોએજ પણ લખી શકો અથવા તો નોકરી ડોટ કોમ. નોકરી ડોટ કોમ લગભગ આઠ હજાર ચારસો, આઠ હજાર પાંચસોનો ભાવ ચાલતો હશે હો સમથિંગ ભાઈ, એટલાની આસપાસ એનો ભાવ હશે, એટલે એમાં પણ ધ્યાન રાખજો. ડેટા નોકરીના ઓછા આવ્યા છે એટલે ભારત માટે આમ ચિંતાનો વિષય કહેવાય. જેટલી નોકરીઓ વધુ એટલી ભારત માટે સારી. જેટલા લોકો બેકાર બેસી રહેશે અને આડાઅવળું વિચારશે એના કરતાં જોબ કરતા હશે તો પોતે આખો દિવસ કામ કરી અને સાંજે ખાઈ પીને સૂઈ જશે. ક્રાઇમ, ક્યાંય પણ ક્રાઇમ થવાના ચાન્સીસ ઓછા રહેશે. ક્રાઇમ થવાનું મુખ્ય કારણ શું કે જોબલેસ ડેટા. જોબલેસ ડેટા આવે એટલે સમજવાનું કે ભાઈ ક્રાઇમ થાય. કેમ કે ભાઈ નવરા છે, નવરા હોય એટલે પૈસા મેળવવા માટે કંઈ પણ કરી શકે છે, અને ધેટ્સ એ લોકોને શું કરે છે કે અવળા રસ્તે દોરે છે. એટલા માટે જ સરકારના મુખ્ય પ્રયત્નો આ જ હોય છે કે શક્ય હોય ત્યાં સુધી બધાને નોકરીઓ પ્રોવાઈડ કરી શકે. બીજું મિત્રો કે આપણે ગયા વીકમાં ગુરુવારે લગભગ ત્રણસો ને સાહીઠ અંક નિફ્ટી નીકળી ગઈ હતી. એના પછી શુક્રવારે બસો પ્લસ થઈ ગઈ, પછી સોમવારે એકસો ચુમ્માલીસ પ્લસ, પછી મંગળવારે એકસો એક્યાસી પ્લસ, અને હવે પચીસ હજાર તરફની દોટ મૂકી રહી હોય એ ટાઈપનું દેખાઈ રહ્યું છે મિત્રો. પચીસ હજાર તરફની દોટ મૂકી રહી છે નિફ્ટી, અને ભગવાન કરે અને પચીસ હજાર આવી જાય અને ચોવીસ હજાર પાંચસો પચાસ ઉપર બે વખત ક્લોઝ આપી દે તો સમજવાનું કે તેજી હવે પાછી બરકરાર થઈ ગઈ છે મિત્રો. અને ક્યાંય પણ ઘટાડે કે નુકસાન કરીને વેચતા નહીં. મેસેજ કરો છો તમે વારે ઘડીએ તો હું તમને જવાબ પણ આપું છું, અને તમે પૂછો પણ છો કે આ ત્રણસો રૂપિયા લીધેલો છે, અત્યારે બસો પિસ્તાલીસ ચાલે છે. ભાઈ ઘટાડો આવ્યો તો બજારમાં ત્રણ હજાર નિફ્ટી નીકળી ગઈ હતી એટલા માટે ઘટાડો આવેલો હતો. તેજી આવશે તો પાછા ઉપર તો આવશે જ, પણ રાહ જોવી પડશે, બધાનો વારો આવશે.
જેટલી ધીરજ રાખશો એટલું ફળ મીઠું મળશે. ઉતાવળ કરવાથી આંબા નહીં પાકે. જો શેર માર્કેટમાં લાંબા ગાળા માટે કામ કરવું હોય તો. જો શોર્ટ ટર્મના ટ્રેડર હોય તો મહેરબાની કરીને જ્યાં પ્રોફિટ અથવા જ્યાં સ્ટોપ લોસ તમારો હિટ થતો હોય ત્યાંથી નીકળી જજો તમે. Thank you very much, ખૂબ ખૂબ આભાર. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એવી આપ સૌને my profit point channel વતી શુભકામનાઓ. Thank you.